જોરથી બોલો સાહેબ, બોલો.
સુખાભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ ઓકલવા, તાલુકો લુણાવાડા, જિલ્લો પંચમહાલ,
પટેલ. મહીસાગર.
જિલ્લો મહીસાગર. મને પથરી પાંચ છ દિવસથી દુઃખથી સોનોગ્રાફી કરાવી એટલે તેર એમએમની નીકળી.
બીજી આઠ એમ, વીસ એમએમ.
એક આઠ એમએમની હતી અને એક તેર એમએમની. તો એ એ પથરી છ કલાકની અંદર નીકળી રાકેશભાઈની દવા લેવાથી.
એક જ મિનિટ. અત્યારે કોઈ તકલીફ?
અત્યારે તો કોઈ તકલીફ નથી.
દુખાવો, બળતરા બિલકુલ નથી?
બિલકુલ નથી.
કાલે પેશાબ બંધ થઈ ગયો હતો?
કાલે પેશાબ બંધ થઈ ગયો હતો.
બંધ થઈ ગયો હતો, અટકી ગયો હતો, રોકાઈ ગયો હતો, જોરદાર દુખાવો થયો હતો?
હમ.
બરાબર ને? અત્યારે કોઈ તકલીફ નથી?
ના.
ઓકે. છ થી આઠ કલાકમાં પથરી નીકળી ગઈ.
હા.